વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરી. વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા શહેરની કાંસનું નિરીક્ષણ કરવામાં આવ્યું. દર વર્ષે ચોમાસું શરૂ થતાં પહેલાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાતી હોય છે, જે અંતર્ગત આ વર્ષે પણ ચોમાસા પૂર્વે વૃક્ષોની જોખમી ડાળીઓ કપાવી, ટ્રીમિંગ સહિત વરસાદી કાંસની સફાઈ, વરસાદી ગટરોની ચેમ્બરોની સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. જોકે આ કામગીરી પર રોજિંદા ધ્યાન આપવામાં આવે છે, પરંતુ ચોમાસા પૂર્વે વધુ ધ્યાન આપવામાં આવતું હોય છે. જે અનુસંધાને આજરોજ ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી અને પાલિકાના અધિકારીઓ દ્વારા વડોદરા શહેરમાં આવેલ કાંસોની મુલાકાત લઈને માહિતી મેળવી સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા.
શહેરમાં વરસાદી પાણીનો નિકાલ મુખ્યત્વે બે ત્રણ કાસો દ્વારા થતો હોય છે, ખાસ કરીને રૂપારેલ કાસ, ભૂખી કાસ, મસિયા કાસ. આજે કાજરાવાડી સુએજ પમ્પિંગ પાસે જે રૂપારેલ કાસ છે એ અહીંયાથી ઓપન થવાની શરૂઆત થાય છે. કાસ તો ચાલુ થાય છે વૃંદાવન ચાર રસ્તાથી, પરંતુ અહીંયાથી ઓપન થાય છે અને આ કાસ એટિયા થઈ અને છેલ્લે જાંબુઆ નદીમાં મળતી હોય છે. ત્યારે આખી કાસની સાફ સફાઈ થાય, તમામ કચરો આમાંથી કાઢી લેવામાં આવે, એનું ડ્રેજિંગ થાય અને એ છેલ્લે બોટલનેક ના થાય એના માટે એનું વાઇડનિંગ અને ડ્રેજિંગ કરી, જેથી કરીને પાણીનો ફ્લો જાંબુઆ નદી સુધી કોઈ જાતનું એને ઓબ્સ્ટ્રક્શન ન મળે એ પ્રમાણેની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. આજે આ કામની મુલાકાતે નીકળ્યા છે. એવી રીતે હાઈવેને સમાંતર જે કાંસો છે એને પણ પહોળા કરવાની, એની પણ સાફ સફાઈ કરવાની કામગીરી હાથમાં ધરી છે.